જો બધાની ચોપડીમાં ગરબડી અક્ષર આવે છે અને આપણે ચોપડીની અંદર પ્રવૃત્તિ આવે છે અનુલેખન. અનુલેખન એટલે જોઈ જોઈને લખવાનું. અનુલેખન એટલે શું? જોઈ જોઈને લખવાનું, એને અનુલેખન કહેવાય. જો આપણી ચોપડીમાં પ્રવૃત્તિ આવે છે કે નમૂના મુજબ વાક્યોનું અનુલેખન કરો, તો અનુલેખનમાં જુઓ, ઘણાના અક્ષર છે ને ગરબડિયા અને બે અક્ષર વચ્ચે જગ્યા હોવી જોઈએ. બે અક્ષર વચ્ચે જગ્યા એટલે કઈ રીતે? જુઓ, આ બા પા ને, તો એક અક્ષર થયો. શું થયું? એક શબ્દ થયો. બા પા ને, તો અહીંયા જુઓ લખ્યું છે ને, તમને નમૂનો પણ આપીશ. બા પા ને, પછી તાવ, જગ્યા, પછી જગ્યા આવે છે અને પૂર્ણ વિરામ. અનુલેખનમાં પ્રશ્નાર્થ ચિહ્ન હોય તો પ્રશ્નાર્થ ચિહ્ન કરવાનો, પૂર્ણ વિરામ હોય તો પૂર્ણ વિરામ આવવું જોઈએ, માથે માત્ર હોય તો માત્ર આવવો જોઈએ, કાનો હોય તો કાનો, જેવો અક્ષર હોય એવો જ જોઈ જોઈને લખીએ એને અનુલેખન કહેવાય. શું કહેવાય? અનુલેખન. અને એમાં જેવા અક્ષર હોય એવા જ અક્ષરે લખવાનું. એવા જ અક્ષર એટલે એવો સાચો શબ્દ, એવા મસ્ત મરોડદાર અક્ષરે લખવાનું. હવે અક્ષર સરસ ક્યારે થાય? તો તમારી પેન્સિલ હોય એ પેન્સિલની સૌ પ્રથમ તો અણી કાઢેલી હોવી જોઈએ. શું કરેલું હોવું જોઈએ? અણી કાઢેલી હોવી જોઈએ. એટલે આપણા અક્ષર, જો બુટી પેન્સિલ હોય તો અક્ષર સારા થાય નહીં. હવે જો હું તમને લખીને બતાવું, જો મેં લખ્યું છે વાક્ય, બા દવા કરે છે, તો એવા જ મસ્ત અક્ષરે કરવાનું. હવે જુઓ અહીંયા તારા બહેન, તો તારા બહેન આખો શબ્દ છે, તો આપણે લખવાનું તારા બહેન કસરત કરે છે, તો એવા જ મસ્ત અક્ષરે લખવાનું. જુઓ, અને એ રીતે જુઓ હું પેન્સિલથી લખીને બતાવું છું તમને. તા, પછી રા, જો બ, હે, ન. જો આખો શબ્દ લખાઈ ગયો. પછી જગ્યા છોડવાની. કસરત, ક સ ર ત, પછી ક રે છે અને પૂર્ણ વિરામ. જો એવા છાપેલા અક્ષર થવા જોઈએ, ભલે વાર લાગે. આપણે અત્યારે આપણે અક્ષર સુધારવાના એટલે ભલે આપણે આપણને વાર લાગે, પણ મસ્ત અક્ષરે લખવાનું, ચીપી ચીપીને લખવાનું. જો પછી એક અહીંયા લખીને બતાવું તો જો મ, પછી ને, જ, વા, બ, આ પછી વ ડે છે. જો, મને જવાબ આવડે છે. તમારે તમારી બુકની અંદર પણ આ રીતે લખવાનું છે, મસ્ત અક્ષરે. જુઓ છે.